નમસ્કાર અને the deep ડાઇવમાં સ્વાગત. આજે આપણે એક એવા ગુપ્ત મિશનની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જેણે 911ના માસ્ટરમાઇન્ડ ઓસામા બિન લાદેનના એક દાયકા લાંબા શિકારનો અંત આણ્યો.
બિલકુલ. અને આપણી પાસે આ ઓપરેશન સાથે જોડાયેલા અનેક દસ્તાવેજો છે જે એની અંદરની કહાણી કહે છે.
આપણો હેતુ માત્ર ઘટનાક્રમ જણાવવાનો નથી, પણ એ સમજવાનો છે કે આ આટલી જટિલ કામગીરી કેવી રીતે શક્ય બની.
હા, ગુપ્ત માહિતીના નાનામાં નાના ટુકડાઓથી માંડીને વ્હાઇટ હાઉસમાં લેવાયેલા મોટા નિર્ણયો સુધી આપણે દરેક પાસાને ઊંડાણમાં તપાસીશું. આ એ સમજવાની કોશિશ છે કે ઇતિહાસની સૌથી મોટી શોધખોળમાંથી એકનો અંત કેવી રીતે આવ્યો.
તો ચાલો શરૂઆત કરીએ એ લાંબી અને એમ કહી શકાય કે લગભગ અશક્ય લાગતી શોધથી. 911 પછી આખી દુનિયા બિન લાદેનને શોધી રહી હતી. વર્ષો વીતી ગયા, કોઈ સફળતા નહીં.
હા, કશું જ નહીં.
તો પછી અચાનક એવું તે શું થયું કે અમેરિકી એજન્સીઓને તેની ભાળ મળી? નિર્ણાયક કડી ક્યાંથી આવી?
જુઓ, આ કોઈ અચાનક મળેલી સફળતા નથી, આ વર્ષોની મહેનતનું પરિણામ હતું. અને એ પરિણામની ચાવી હતો બિન લાદેનનો એક ખાસ સંદેશવાહક, અબુ અહેમદ અલ કુવૈતી.
સંદેશવાહક એટલે કે કુરિયર.
બરાબર. સીઆઈએને ખબર હતી કે બિન લાદેન 1998થી ફોન કે ઇન્ટરનેટનો ઉપયોગ નહોતો કરતો, એટલે બહારની દુનિયા સાથે સંપર્ક રાખવા માટે તે આવા વિશ્વાસુ કુરિયર પર જ નિર્ભર હતો. તેને શોધવાનો આ એકમાત્ર રસ્તો હતો.
પણ અલકાયદા જેવા સંગઠનમાં તો ઘણા કુરિયર હશે, તો પછી આ અલ કુવૈતી જ આટલો ખાસ કેમ હતો? એનું નામ પહેલીવાર સામે ક્યારે આવ્યું?
એનું નામ 2002ની આસપાસ ગ્વાન્ટાનામો બેના કેદીઓની પૂછપરછમાં આવ્યું હતું. પણ અહીંયા જ કહાણીમાં એક રસપ્રદ વળાંક આવે છે.
શું?
જ્યારે અલકાયદાના મોટા માથાઓ પકડાયા, જેમ કે ખાલિદ શેખ મોહમ્મદ.
9/11નો માસ્ટરમાઇન્ડ.
હા, એ જ. અને નંબર 3નો નેતા અબુ ફરાજ અલ લિબ્બી. બંને પૂછપરછ દરમિયાન અલ કુવૈતીના મહત્વને જાણી જોઈને ઓછું આંકવાનો પ્રયાસ કર્યો.
એક મિનિટ, આ તો વિચિત્ર કહેવાય. બે અલગ અલગ મોટા નેતાઓ અલગ અલગ સમયે પકડાયા અને બંને એક જ વ્યક્તિ વિશે એક સરખું જૂઠું બોલી રહ્યા હતા. શું આ કોઈ સંયોગ હતો?
આ જ વાત સીઆઈએ માટે એક મોટો સંકેત બની. આ સંયોગ નહોતો, આ એક પેટર્ન હતી. એમને સમજાયું કે જો બે મોટા આતંકવાદીઓ એક જ વ્યક્તિને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હોય, તો એ વ્યક્તિ સામાન્ય કુરિયર ન હોઈ શકે. તે સીધો બિન લાદેન સાથે જોડાયેલો હોવો જોઈએ.
અને આ શંકાએ જ તપાસને નવી દિશા આપી.
બિલકુલ. પણ અહીંથી પણ મંજિલ દૂર હતી.
અલ કુવૈતીનું અસલી નામ શોધવામાં જ બીજા કેટલાક વર્ષો લાગી ગયા.
અને છેવટે 2010માં એક વાયરટેપ દ્વારા તેનો ફોન નંબર મળ્યો અને તેના પર નજર રાખવાનું શરૂ થયું.
હા, અને તેનો પીછો કરતા કરતા એજન્ટ્સ પાકિસ્તાનના એક એવા શહેરમાં પહોંચ્યા જ્યાં કોઈએ કલ્પના પણ ન કરી હોય, એબટાબાદ, જે પાકિસ્તાનનું એક મોટું લશ્કરી મથક છે. જોકે ધ બિન લાદેન પેપર્સ જેવા કેટલાક સ્ત્રોતો એવો દાવો પણ કરે છે કે માત્ર અલ કુવૈતી જ નહીં, પણ બીજા પણ કેટલાક સંદેશવાહકો હતા અને એ બધા પર નજર રાખીને એજન્સીઓ આ ઠેકાણા સુધી પહોંચી હતી.
એટલે એમ કહી શકાય કે સત્તાવાર વાર્તાને વધુ નાટકીય બનાવવા માટે અલ કુવૈતી પર વધુ ભાર મૂકવામાં આવ્યો.
બની શકે. ગુપ્તચર કામગીરી કોઈ ફિલ્મની જેમ નથી હોતી જ્યાં એક જ હીરો હોય. એ તો હજારો ટુકડાઓ જોડીને એક ચિત્ર બનાવવા જેવું છે. પણ અલ કુવૈતી એ ચિત્રનો સૌથી મહત્વનો ટુકડો હતો અને તેણે જે કમ્પાઉન્ડ તરફ ઇશારો કર્યો તે પોતે જ શંકાઓથી ભરેલું હતું. સ્થાનિક લોકો તેને વઝીરિસ્તાન હવેલી કહેતા હતા.
આ હવેલીની વાત કરીએ, એ પાકિસ્તાનની પ્રતિષ્ઠિત મિલિટરી એકેડમીથી માંડ 1 કિલોમીટર દૂર હતી. આ વાત જ પોતે આશ્ચર્યજનક છે, ખરું ને?
ખૂબ જ. અને તેની બનાવટ એ જ તેને શંકાસ્પદ બનાવતી હતી. તે આસપાસના ઘરો કરતાં 8 ગણા મોટા પ્લોટ પર હતી. ચારે બાજુ 12થી 18 ફૂટ ઊંચી કોન્ક્રીટની દિવાલો.
18 ફૂટ?
હા, અને એની ઉપર કાંટાળા તાર. ઘરમાંથી બહાર જોવા માટે બહુ ઓછી બારીઓ. અને સૌથી વિચિત્ર વાત તો ત્રીજા માળે હતી.
ત્યાં શું હતું?
ત્રીજા માળની બાલ્કનીમાં 7 ફૂટ ઊંચી દિવાલ હતી.
7 ફૂટ બાલ્કનીમાં? પણ શા માટે?
આ કોઈ સામાન્ય ડિઝાઇન નથી. સીઆઈએના વિશ્લેષકોએ અનુમાન લગાવ્યું કે આ દિવાલ 6 ફૂટ 4 ઇંચ ઊંચા બિન લાદેનને છુપાવવા માટે જ બનાવવામાં આવી હતી, જેથી તે બહાર ફરી શકે અને કોઈ તેને જોઈ ન શકે.
અને ત્યાં રહેનારા લોકોની જીવનશૈલી પણ એટલી જ ગુપ્ત હતી. કોઈ ઇન્ટરનેટ નહીં, ફોન લાઈન નહીં, અને તેઓ પોતાનો કચરો પણ બહાર નહોતા ફેંકતા.
બધો કચરો કમ્પાઉન્ડની અંદર જ બાળી નાખવામાં આવતો. આ બધી વિગતો જાણીને જ લાગે છે કે સીઆઈએનો શક સાચો હતો. આ બધો સંયોગ ન હોઈ શકે.
પણ એક મોટો પ્રશ્ન તો હજુ પણ હતો. શું બિન લાદેન ખરેખર અંદર હતો? કોઈ ફોટો નહોતો, કોઈ પાક્કો પુરાવો નહોતો.
બિલકુલ. એમની પાસે માત્ર અનુમાન હતું, ભલે તે ખૂબ જ મજબૂત અનુમાન હતું.
અને આ કમ્પાઉન્ડનું પછી શું થયું?
ઓપરેશનના લગભગ 9 મહિના પછી ફેબ્રુઆરી 2012માં પાકિસ્તાન સરકારે તેને તોડી પાડ્યો, જેથી તે કોઈ સ્મારક ન બની જાય.
તો એક તરફ સીઆઈએને લગભગ ખાતરી હતી, પણ 100% નહીં. આટલી બધી અનિશ્ચિતતાઓ સાથે વ્હાઇટ હાઉસે આ શંકાને એક નક્કર યોજનામાં કેવી રીતે ફેરવી?
અહીંથી જ ઓપરેશન નેપ્ચ્યુન સ્પિયરની અસલી રણનીતિ શરૂ થાય છે. અને સૌથી પહેલો અને મોટો સવાલ હતો કે મિશનનો હેતુ શું હોવો જોઈએ?
બિન લાદેનને જીવતો પકડવો કે મારી નાખવો?
હા, અને આ બાબતે આજે પણ વિવાદ છે. સત્તાવાર રીતે તો કહેવામાં આવ્યું કે જો તે આત્મસમર્પણ કરત તો તેને જીવતો પકડવામાં આવત.
પણ શું એ ખરેખર શક્ય હતું?
કાગળ પર તો એ જ યોજના હતી, પણ જુઓ, વાસ્તવિકતા અલગ હતી. સીઆઈએના તત્કાલીન નિર્દેશક લિયોન પેનેટાએ પાછળથી સ્પષ્ટ કહ્યું હતું કે અહીં બિન લાદેનને મારવાનો અધિકાર હતો.
એટલે કે એ સ્પષ્ટ હતું.
હા, એક અનામી અધિકારીએ તો તેને સીધું હત્યાનું ઓપરેશન જ ગણાવ્યું હતું. કોઈને એવી અપેક્ષા નહોતી કે બિન લાદેન જેવો વ્યક્તિ આત્મસમર્પણ કરશે.
તો પછી હુમલો કેવી રીતે કરવો? મેં સાંભળ્યું છે કે હેલિકોપ્ટર હુમલા પહેલા બીજા વિકલ્પો પણ વિચારવામાં આવ્યા હતા.
હા, ઘણા વિકલ્પો હતા. પહેલો અને સૌથી સુરક્ષિત વિકલ્પ હતો B-2 stealth bomber વડે હવાઈ હુમલો.
Stealth bomber?
હા, 72 બોમ્બ વડે આખા કમ્પાઉન્ડને જમીનદોસ્ત કરી દેવાની યોજના હતી. પણ એમાં બે મોટી સમસ્યાઓ હતી. એક, આસપાસના નાગરિકોના મૃત્યુનું જોખમ, અને બીજું, જો બધું નાશ પામત તો એ સાબિત કરવું લગભગ અશક્ય બની જાત કે બિન લાદેન ખરેખર મર્યો છે કે નહીં.
અને બીજો વિકલ્પ પાકિસ્તાનને સાથે રાખવાનો?
એ વિચાર પણ આવ્યો હતો, પણ અમેરિકાને પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ પર બિલકુલ ભરોસો નહોતો.
એટલે કે માહિતી લીક થવાનો ડર હતો?
બરાબર. એમને ડર હતો કે જો પાકિસ્તાનને જાણ કરી તો બિન લાદેન ભાગી જશે.
તો બોમ્બ મારો નહીં, પાકિસ્તાન સાથે ઓપરેશન નહીં. છેલ્લે બચ્યો સૌથી જોખમી વિકલ્પ, નેવી સીલ્સને હેલિકોપ્ટરમાં મોકલવાનો.
હા, અને આ નિર્ણય લેવો રાષ્ટ્રપતિ ઓબામા માટે ખૂબ જ મુશ્કેલ હતો. તેમની રાષ્ટ્રીય સુરક્ષા ટીમના ઘણા સભ્યો પણ આની વિરુદ્ધ હતા.
તો પણ તેમણે મંજૂરી આપી.
આપી, કારણ કે ઓબામાને પુરાવા જોઈતા હતા. તે દુનિયાને બતાવવા માંગતા હતા કે બિન લાદેનનો અંત આવ્યો છે.
અને આ ઓપરેશન માટે જે તૈયારીઓ થઈ તે પણ કોઈ ફિલ્મથી ઓછી ન હતી. અમેરિકામાં એબટાબાદના કમ્પાઉન્ડની 1.1 સ્કેલની પ્રતિકૃતિઓ બનાવવામાં આવી.
હા, બે પ્રતિકૃતિઓ, એક નોર્થ કેરોલાઇનામાં અને બીજી નેવાડાના રણમાં. નેવી સીલની ટીમ, એટલે કે સીલ ટીમ 6એ આ મોડેલ્સ પર રાત્રિના અંધારામાં હુમલાનો અસંખ્ય વાર અભ્યાસ કર્યો. પણ અહીં એક નાની ભૂલ થઈ, જે ઓપરેશન દરમિયાન બહુ મોટી સાબિત થઈ.
કઈ ભૂલ?
નેવાડામાં અભ્યાસ વખતે કમ્પાઉન્ડની નક્કર દિવાલોને બદલે ચેઇન લિંક વાડનો ઉપયોગ થયો હતો. આના કારણે પાયલટ્સને એ વાતનો સચોટ અંદાજ ન આવ્યો કે 18 ફૂટ ઊંચી દિવાલો હેલિકોપ્ટરના ઉતરાણ વખતે હવામાં કેવો પ્રભાવ પાડી શકે છે. આ એક નાની વિગત હતી, પણ તેણે આખા મિશનને જોખમમાં મૂકી દીધું હતું.
અને છેવટે 29 એપ્રિલ 2011ના રોજ રાષ્ટ્રપતિ ઓબામાએ મિશનને અંતિમ મંજૂરી આપી.
પણ ખરાબ હવામાનને કારણે તેને એક દિવસ ટાળવું પડ્યું. એ 24 કલાક કેટલા તણાવપૂર્ણ રહ્યા હશે.
ચોક્કસપણે. અને પછી 1-2 મેની અંધારી રાત્રે ઓપરેશન શરૂ થયું.
આ હુમલા માટે સીલ ટીમ 6ની રેડ સ્ક્વોડ્રનના લગભગ 24 શ્રેષ્ઠ કમાન્ડોને પસંદ કરવામાં આવ્યા.
અને તેમની સાથે એક ખાસ સભ્ય પણ હતો, ખરું ને?
હા, કાયરો નામનો એક બેલ્જિયન મેલિનોએસ લશ્કરી કૂતરો.
આટલા હાઈ પ્રોફાઇલ મિશનમાં કૂતરાનું શું કામ હતું?
તે ટ્રેક કરવા, છુપાયેલા લોકોને શોધવા અને જરૂર પડે હુમલો કરવા માટે તાલીમ પામેલો હતો. આ ઉપરાંત ટીમને લઈ જવા માટે બે ખાસ રીતે બનાવેલા સ્ટીલ્થ બ્લેક હોક હેલિકોપ્ટર હતા.
જે પાકિસ્તાની રડારને છેતરી શકે.
બરાબર. ટીમે અફઘાનિસ્તાનના જલાલાબાદથી ઉડાન ભરી અને નીચી ઊંચાઈએ ઉડીને પાકિસ્તાનમાં પ્રવેશ કર્યો અને પછી તેઓ એ કમ્પાઉન્ડ ઉપર પહોંચ્યા.
અને ત્યાં જ સમસ્યા ઊભી થઈ. હા, જેવો પહેલો હેલિકોપ્ટર કમ્પાઉન્ડની ઉપર મંડરાયો, ત્યાં જ એ સમસ્યા ઊભી થઈ જેનો અભ્યાસ વખતે અંદાજ નહોતો. પેલી ઊંચી દિવાલો અને ગરમ હવાને કારણે વર્લ રિંગ સ્ટેટ નામની સ્થિતિ સર્જાઈ.
એટલે શું?
સરળ શબ્દોમાં કહીએ તો હેલિકોપ્ટરે પોતાની જ હવામાં ફસાઈને નિયંત્રણ ગુમાવવાનું શરૂ કરી દીધું.
બાપરે, આ તો મિશન શરૂ થતા પહેલા જ નિષ્ફળ જવાની અણી પર હતું.
બિલકુલ. પાયલટની કુશળતાને કારણે તેણે હેલિકોપ્ટરને સંપૂર્ણપણે ક્રેશ થતા બચાવ્યું, પણ તેની પાછળનો ભાગ દિવાલ સાથે અથડાયો અને તે કમ્પાઉન્ડની અંદર જમીન પર પટકાયો.
કોઈને ઈજા થઈ?
સદનસીબે કોઈને ગંભીર ઈજા ન થઈ, પણ પ્લાન એ નિષ્ફળ ગયો હતો. હવે સીલ્સને તરત જ પ્લાન બી પર અમલ કરવો પડ્યો.
અને એકવાર તેઓ કમ્પાઉન્ડની અંદર હતા પછી શું થયું?
ટીમે વિસ્ફોટકોથી દિવાલો તોડી અને અંદર પ્રવેશી. તેમણે પહેલા ગેસ્ટ હાઉસને કબજે કર્યું, જ્યાં સંદેશવાહક અલ્કવૈતી રહેતો હતો. કેટલાક અહેવાલો મુજબ આખા ઓપરેશનમાં તે એકમાત્ર વ્યક્તિ હતો જે સશસ્ત્ર હતો અને તેણે ગોળીબાર કર્યો હતો. તે અને તેનો ભાઈ અબરાર ત્યાં જ માર્યા ગયા. અબરારની પત્ની બુશરા પણ ગોળીબારમાં મૃત્યુ પામી.
અને મુખ્ય ઇમારતની અંદર?
મુખ્ય ઇમારતમાં બીજા માળે બિન લાદેનનો પુત્ર ખાલિદ મળ્યો, જે પણ માર્યો ગયો. અને પછી સીલ્સ ત્રીજા માળે પહોંચ્યા.
જ્યાં બિન લાદેન હતો.
હા, ત્યાં તેમનો સામનો ઓસામા બિન લાદેન સાથે થયો. તે પોતાના બેડરૂમમાં હતો અને નિઃશસ્ત્ર હતો.
નિઃશસ્ત્ર?
હા. તેના મૃત્યુની ચોક્કસ ક્ષણ વિશે બે સીલ કમાન્ડોના વર્ણનોમાં થોડો વિરોધાભાસ છે, પણ જે વાત નિશ્ચિત છે તે એ છે કે તેને માથા અને છાતીમાં ગોળી મારવામાં આવી.
અને મિશનની સફળતાનો સંકેત વ્હાઇટ હાઉસ સુધી પહોંચાડવામાં આવ્યો. ગેરોનિમો EKIA, enemy killed in action.
એ શબ્દો સાંભળીને સિચ્યુએશન રૂમમાં કેવો માહોલ હશે એની કલ્પના જ કરી શકાય. આખું ઓપરેશન માત્ર 38 મિનિટ ચાલ્યું.
પણ એ 38 મિનિટ પછી પણ ઘણું કામ બાકી હતું, ખરું ને?
ચોક્કસ. પહેલું કામ હતું પુરાવા એકઠા કરવાનું.
સિલ્સે કમ્પાઉન્ડમાંથી કમ્પ્યુટર હાર્ડ ડ્રાઈવ, ડીવીડી, દસ્તાવેજો, થંબ ડ્રાઈવ્સ બધું કબજે કર્યું.
જેને પાછળથી આતંકવાદી સામગ્રીનો અત્યાર સુધીનો સૌથી મોટો સંગ્રહ કહેવામાં આવ્યો.
બરાબર. અને બીજું મોટું કામ હતું એ ક્રેશ થયેલા સ્ટીલ્થ હેલિકોપ્ટરનું. તેની ટેકનોલોજી કોઈના હાથમાં ન આવવી જોઈએ.
એટલે એને ત્યાં જ નષ્ટ કરી દેવામાં આવ્યું.
હા, ટીમે જતા પહેલા તે હેલિકોપ્ટરને વિસ્ફોટકોથી ઉડાવી દીધું અને પછી બિન લાદેનના મૃતદેહ સાથે તેઓ પાછા અફઘાનિસ્તાન જવા રવાના થયા.
હવે સૌથી સંવેદનશીલ પ્રશ્ન આવ્યો હશે, મૃતદેહની ઓળખ અને તેનું શું કરવું?
ઓળખ અનેક સ્તરે કરવામાં આવી. પહેલાં તો તેની ઊંચાઈ, પછી ચહેરાની ઓળખ. કમ્પાઉન્ડમાંથી બચેલી તેની એક પત્નીએ પણ મૃતદેહની ઓળખ કરી.
અને અંતિમ પુષ્ટિ?
અંતિમ પુષ્ટિ ડીએનએ દ્વારા થઈ. બિન લાદેનની બહેનના ટિશ્યુ સેમ્પલ અમેરિકા પાસે હતા. તેની સાથે ડીએનએ મેચ કરવામાં આવ્યું અને ઓળખ 100% પાક્કી થઈ.
હવે પ્રશ્ન હતો કે મૃતદેહનું શું કરવું? કોઈ દેશ તેને દફનાવા તૈયાર નહોતો અને તેની કબર આતંકવાદીઓ માટે તીર્થસ્થળ બની જાય એ પણ જોખમ હતું.
આથી એક અભૂતપૂર્વ નિર્ણય લેવામાં આવ્યો. ઇસ્લામિક પરંપરાઓનું પાલન કરીને મૃત્યુના 24 કલાકની અંદર તેના મૃત્યુદેહને ઉત્તર અરબી સમુદ્રમાં યુએસએસ કાર્લ વિન્સન નામના યુદ્ધ જહાજ પરથી દરિયામાં દફનાવવામાં આવ્યો.
આ સમાચાર જ્યારે દુનિયામાં ફેલાયા ત્યારે પ્રતિક્રિયાઓ પણ અલગ અલગ હતી. અમેરિકામાં તો વ્હાઇટ હાઉસની બહાર અને ન્યૂયોર્કના ગ્રાઉન્ડ ઝીરો પર લોકોએ ઉજવણી કરી.
હા, અને સંયુક્ત રાષ્ટ્ર, નાટો અને મોટાભાગના દેશોએ આ પગલાંને આવકાર્યો. પણ પાકિસ્તાનમાં પ્રતિક્રિયા તદ્દન વિપરીત હતી.
ત્યાં તો આને દેશના સાર્વભૌમત્વ પર હુમલો ગણાવવામાં આવ્યો.
બિલકુલ. પાકિસ્તાન સરકાર માટે આ એક મોટી શરમજનક સ્થિતિ હતી કે દુનિયાનો સૌથી મોટો આતંકવાદી વર્ષો સુધી તેમની લશ્કરી એકેડેમીની બાજુમાં રહેતો હતો અને તેમને ખબર પણ ન પડી.
પાછળથી પાકિસ્તાન સરકારે બનાવેલા એબટાબાદ કમિશનના રિપોર્ટમાં પણ આ વાતનો સ્વીકાર કરવામાં આવ્યો. તેમણે તેને પાકિસ્તાનની લશ્કરી અને ગુપ્તચર એજન્સીઓની સામૂહિક નિષ્ફળતા ગણાવી.
સાચી વાત છે. અને આ ઓપરેશને ઘણા કાયદાકીય અને નૈતિક પ્રશ્નો પણ ઊભા કર્યા. શું આંતરરાષ્ટ્રીય કાયદા હેઠળ કોઈ દેશમાં તેની પરવાનગી વગર આવી કાર્યવાહી કરવી યોગ્ય છે?
અને નિશસ્ત્ર વ્યક્તિને આત્મસમર્પણનો મોકો આપ્યા વગર મારી નાખવો, શું એ ગેરકાયદેસર હત્યા નથી? આ પ્રશ્નો પર આજે પણ ચર્ચા થાય છે.
હા, અને રાષ્ટ્રપતિ ઓબામાએ બિન લાદેનના મૃત્યુદેહની તસવીરો જાહેર ન કરવાનો જે નિર્ણય લીધો તેના પર પણ ઘણો વિવાદ થયો હતો.
સરકારનો તર્ક એ હતો કે તસવીરો ખૂબ જ ભયાનક હતી અને તેનાથી હિંસા ભડકી શકતી હતી.
બરાબર, પણ ઘણા લોકો માનતા હતા કે પુરાવા તરીકે તેને જાહેર કરવી જોઈતી હતી. એક તરફ પારદર્શિતાનો સવાલ હતો તો બીજી તરફ રાષ્ટ્રીય સુરક્ષા.
નિશંકપણે આ ઓપરેશનને અલ કાયદા વિરુદ્ધ એક મોટી વ્યૂહાત્મક જીત તરીકે જોવામાં આવ્યું. પણ હવે જ્યારે આ ઘટનાને એક દાયકાથી વધુ સમય વીતી ગયો છે, ત્યારે એક અંતિમ વિચાર મનમાં આવે છે.
કયો વિચાર?
આ એક સફળ લશ્કરી કાર્યવાહી હતી, એમાં કોઈ શંકા નથી. પરંતુ આતંકવાદ સામેના વૈશ્વિક યુદ્ધ પર તેની લાંબા ગાળે શું અસર થઈ? શું એક વ્યક્તિને મારવાથી તે વિચારધારા ખતમ થઈ જાય છે જેને તેણે જન્મ આપ્યો હતો? આજે પણ એ વિસ્તારોમાં જે અસ્થિરતાને સંઘર્ષો ચાલી રહ્યા છે, તેના પર આ ઓપરેશનનો વારસો શું છે? આ એવા સવાલો છે જે આપણને વિચારતા કરી જાય છે.